ભરૂચના વેજલપુરમાં જ્યારે કિન્નર સમાજના અગ્રણીઓની અધ્યક્ષસ્થાને RSS નો Vijayadashami નો ઉત્સવ અને શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તાર વેજલપુરમાં વિવેકાનંદ પ્રભાત શાખા દ્વારા ભવ્ય Vijayadashami ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું અને આ સાથે જ કાર્યક્રમની સૌથી મોટી વિશેષતા એ હતી કે તેનું અધ્યક્ષ સ્થાન વેજલપુરના વિસ્તારના કિન્નર સમાજના અગ્રણી શ્રી દીપાંકુંવર માસીએ શોભાવ્યું હતું.
પ્રોગ્રામ હતો.
સંઘની એ શક્તિના મુજબ સંઘે કામ કર્યું.
મારા RSS ના જે સ્વયંસેવક ભાઈઓ છે એમને અહીંયા પ્રોગ્રામ રાખ્યો હતો વેજલપુરમાં, અને એ પ્રોગ્રામમાં મને એ લોકોએ મુખ્ય અતિથિ તરીકે મને અહીંયા આમંત્રણ કર્યું હતું, તો એ બદલ તો એમનો હું બહુ બહુ આભાર માનું છું.
તો એ જ રીતે ગાંધીજીના હત્યાના જૂઠા આરોપમાં પણ સંઘની ઉપર પ્રથમ પ્રતિબંધ આવ્યો. એ પ્રતિબંધમાં પણ સંઘ સત્યનિષ્ઠ સાબિત થયો અને પ્રતિબંધ હટ્યો.
પહેલો તો બહુ બહુ આભાર માનું છું એમનો બહુ બહુ.
પ્રતિબંધ હટતા જ સંઘનું કામ જે મુતપાય હતું એ ફરી ખૂબ જ ત્વરિતતાથી ઊભું થવા માંડ્યું અને સ્થાન સ્થાન પર શાખાઓ લાગવા માંડી.
પછી એમનો જે પ્રોગ્રામ હતો આજે બહુ જ ફાઇન, બહુ જ સરસ પ્રોગ્રામ હતો. એમનો જે જે એમને બધું અરેન્જમેન્ટ કરેલા એ બધું જ પ્રોગ્રામ બહુ જ સરસ, બહુ જ ફાઇન પ્રોગ્રામ હતો.
ગુરુજીના સમયમાં આ અનેક પ્રતિબંધથી લઈને અનેક અનુભવોના આધારે વરિષ્ઠ સ્વયંસેવકોએ વિચાર્યું કે સંઘ
ભગવાનના ચરણે આવી જ પ્રાર્થના છે કે એમનો આવો આવો પ્રોગ્રામ દર વર્ષે થતો થતો રહે અને અમે આવતા રહીએ.
ઓગણીસો પચીસમાં નાગપુર મુકામે મોહિતેકવાડા નામના સ્થાન પર સંઘની સ્થાપના થયેલી હતી. રાષ્ટ્ર વિચારથી અભિભૂત પ્રજાજનોને રાષ્ટ્ર વિચારમાં જોડવાની પ્રવૃત્તિ કરવા માટે ડૉક્ટર કેશવ બલિરાવ હેડગેવારે નાગપુરમાં એની સ્થાપના કરી હતી. ઓગણીસો ચાલીસ સુધીમાં ભારતના વિભિન્ન પ્રાંતોમાં સંઘની પહોંચ પહોંચી ગઈ હતી, એટલે દરેક રાજ્યોમાં સંઘનું કંઈ ને કંઈ કામ હતું. એ જ રીતે ઓગણીસો ને બોતેરની સાલની અંદર ભરૂચમાં શ્રી પંકજભાઈ વડવાળા કરીને દાહોદથી પૂર્ણ સમય પોતાનું જીવન સંઘને અર્પીને એવા પંકજભાઈ વડવાળા તરફથી ભરૂચમાં સંઘની શરૂઆત થયેલી. એમાં શરૂઆત જે થઈ એમાં ઓગણીસો બોતેરથી વેજલપુરમાં નિયમિત શાખા લાગી. આ નિયમિત શાખા લાગવાનો આખા ભરૂચ જિલ્લાનું મુખ્ય એકમ એટલે જે ગંગોત્રી કહેવાય એ Vejalpur રહ્યું છે અને વેજલપુરથી જ સંઘની શરૂઆત થઈ. બાકીના આમ સંગઠનો જે માતૃ સંસ્થાઓ કહેવાય એની પણ શરૂઆત વેજલપુરના કાર્યકર્તાઓ દ્વારા થઈ હતી. અને આ સો વર્ષ નિમિત્તે દરેક વસ્તીમાં જે ભરૂચ વેજલપુરની જે વસ્તીઓ છે એ દરેક વસ્તીઓમાંથી સ્વયંસેવકો ઉપસ્થિત છે. અંદાજે એંસીથી વધારે સ્વયંસેવકો પૂર્ણ ગણવેશમાં છે અને બસોથી ઉપર લોકો અને બહેનોની મોટી સંખ્યા છે. આ કાર્યક્રમના અધ્યક્ષ જે છે શ્રી દીપા કુંવર માસીજી, આખા ભારતમાં આવા જ રીતના આ પહેલા માસીજી હશે.
તાપીના વ્યારા ખાતે.